વિહોતરની. આજે આપણે રણુજા જતા પદયાત્રી સેવા કેમ્પના અગિયારમા વર્ષને પૂર્ણ કર્યું અને આજે પૂર્ણાહુતિ નિમિત્તે અને વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત રબારી સમાજનો અંબેમાના પદયાત્રી સેવા કેમ્પના બીજા વર્ષમાં પ્રવેશ, એના માટેના આયોજન માટેની મિટિંગ, દરેકનું સૂચન લેવું. પહેલાં પહેલું વર્ષ હતું તો પણ ઘણું સારું કર્યું ને સારું કરવા માટે તમે બધા જ ભાગીદાર છો, તમારા લીધે જ થયું છે. કારણ કે સમાજના દરેક યુવાને પોતાની રીતે જે કંઈ પણ મહેનત થઈ શકી એ વધુમાં વધુ મહેનત કરી છે. ઘણી વખત તો ગામે ગામથી લોકોએ જેટલું યોગદાન ફાળો એવું બધી વસ્તુઓમાં જરૂરિયાત પડી ત્યાં મદદરૂપ થયા છે. પણ હમણાં નાગજીભાઈ અને ભાઈ હિતેશભાઈએ અમુક અમુક સૂચનો કર્યા, તો એમાં સૂચનો ઘણા બધા સૂચનો આવકાર્ય છે. કારણ કે આપણે ક્રમવાઇઝ, કારણ કે ચૌદ તારીખથી આપણો કેમ્પ ચાલુ કરવાના છીએ. તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસથી શરૂઆત થશે, અઢાર નવ બે હજાર ચોવીસ સુધી, એટલે કે પાંચ દિવસ સુધી એક એક દિવસની ટીમ બનાવીને એમાં આપણા બધાની નૈતિક જવાબદારી છે. તમે બધા ખાલી એક સામાન્ય નોટિસથી, મેં ફોન કર્યો હોય, પરવીનભાઈએ કર્યો હોય, સંજયભાઈએ કર્યો હોય કે કોઈ પણ બીજા વ્યક્તિ દ્વારા તમારા સુધી ફોન પહોંચ્યો હોય, મેસેજ દ્વારા તમે અહીંયા સુધી આવ્યા છો, તો એક ટૂંકી નોટિસથી જો તમે અહીંયા સુધી આવી શકતા હો, ટૂંકી નોટિસથી અહીંયા સુધી પહોંચી શકતા હો, તો તમારે એટલું ધ્યાન રાખવાનું કે જ્યાં સુધી અહીંયા સુધી આવી શકીએ તો આ આયોજનમાં પણ અમારે તમારી જરૂરિયાત છે. પૈસા કરતાં સૌથી મોટી મહત્ત્વની વસ્તુ છે કે આયોજન. તો આયોજનમાં પણ તમે અહીંયા છેલ્લે સુધી બેસી અને એની ટીમો બનાવો, કારણ કે દિયોદરની તો મેરાજભાઈની જવાબદારી, થરાદ તો કારણ કે નરસિંહની આવે છે તો એમની જવાબદારી હોય, વાવ તો એમની જવાબદારી, એ રીતે ડીસા તો ડીસામાં બધા અલગ અલગ ટીમો બનાવી, પાલનપુર તો પાલનપુરમાં હિતેશભાઈની એમની આખી ટીમ, મેડિકલમાં તો રાજુભાઈની, સમજો કે રમેશભાઈની એ ટીમ, આ દરેક લોકોની એક ટીમ વાઇઝ આયોજન થશે. કારણ કે મેડિકલમાં આપણને બીજો કોઈ પ્રોબ્લેમ નહોતો આવ્યો, સેવા પણ સારી થઈ હતી અંબાજીમાં. અને અંબાજીની અંદર પ્રથમ વખત, પહેલાં તો એવો પ્રશ્ન છે કે તમે કોઈ પણ જગ્યાએ તમે વાત મૂકો અને તમારી વાતને કોઈ ગ્રાહ્ય રાખે એ સમાજનો ધન્યવાદ, કારણ કે મેં તો વાત મૂકી પણ આ લોકોએ બધાએ ગ્રાહ્ય રાખી. અને એ દિવસે વરસાદ મુસળધાર વરસાદ હતો તો પણ મિટિંગ કેન્સલ ના થઈ અને બધા હાજર રહ્યા. હાજર રહ્યા એના દિવસે પ્રથમ વખત, પહેલી જ વખત બે યુવાનોએ જાહેરાત કરી, ભાઈ કાનજીભાઈ વસંતે, એમણે શરૂઆત કરી એકાવન એકાવન હજારની, પછી પાછળથી આપણે એમના પૈસા ઓછા લીધા, કારણ કે એમણે એવી શરૂઆત કરી, પાછળથી આપણને લાગ્યું કે સમાજ બહુ સારી રીતે પૈસા આપે છે તો આપણે કેમ કે આ લોકોના પૈસા થોડા ઓછા લઈએ, બીજી વખતે ઉપયોગી બનશે. એટલે સમાજના તો મેં એટલા માટે કહું છું કે સમાજને જ્યારે જ્યારે જરૂર પડી હોય ત્યારે સમાજનો દરેક વ્યક્તિ આમાં આર્થિક અથવા આર્થિક નહીં તો શ્રમ દાન આપે દરેક રીતે. આ વખતે મેં એક યુટ્યુબ દ્વારા એક વિડીયો મૂક્યો હતો, પંદર મિનિટનો એક વિડીયો મૂક્યો અને સમાજ સમક્ષ મારા મનની વાત મૂકી અને ખરેખર એનો એટલો પ્રતિસાદ પડ્યો કે આ વખતે રેગ્યુલર દસથી પંદર જણ અને વીસ જણ, પચીસ જણ, પચાસ જણ અહીંયા આગળ ટીમો હાજર જ રહેતા હતા. આ વીસથી બાવીસ દિવસનો આપણો કેમ્પ થયો તો એ કેમ્પમાં રેગ્યુલર લોકો સેવા માટે આપણે બધા હાજર રહ્યા છીએ. એટલે હૃદયથી એમનો પણ આભાર. અને જે જે પરિવારના યુવાનો આવા કેમ્પમાં, હવે આપણે પાંચ દિવસ કેમ્પ કરવાનો છે, તો પાંચ દિવસ તમે તમારું મન લગાવી આ જુઓ દરેક વસ્તુમાં. પહેલા દિવસે ભાઈ આપણે કેમ્પ ચાલુ કર્યો નરસિંહભાઈ, એ દિવસે આપણે નક્કી કર્યું હતું કે આ કેમ્પની અંદર કોઈનું નામ નહીં લખાય. એને આજ દિવસ સુધી એ નિયમોને અમે નેવે નથી મૂક્યા, અમે આજ દિવસ સુધી એ નિયમો જાળવી રાખ્યા છે. ઘણી વખત આ યુવાનોએ કીધું કે તમે સારું કાર્ય કરો છો, તમે વિહોતર ગ્રુપમાં ગુજરાતમાં છો તો તમારું એક નામ લખીએ, પણ મેં હર હંમેશા કીધું છે કે આ ગ્રુપના બેનર ઉપર કોઈનું નામ નહીં લખાય, કોઈનો ફોટો નહીં લાગે, અને એ આજ દિવસ સુધી જાળવી રાખ્યું છે. નામ નહીં પણ આપણું કામ એવું છે. તો અમે આજે પણ કહીએ છીએ કે વિહોતર ગ્રુપનો આપણે અગિયાર વર્ષથી આ રણુજા જતા પદયાત્રીઓનો સેવા કેમ્પ કરીએ છીએ. એના પછી અહીંયા આગળ રહેવાની, જમવાની, નાવા ધોવાની સુવિધા. હવે તમે એક વિચાર કરો, આપણે એક સમાજના છીએ અને આપણે તમે બધા સહકાર આપો છો. આજુબાજુમાં બંને દરબાર પરિવાર રહે છે અને અહીંયા રહેલા વિહોતર ગ્રુપના યુવાનોને તમે પૂછો કે એ આખો પરિવાર, આખો પરિવાર ખરેખર હું એમને ભગવાન રણુજા રામાપીરને પ્રાર્થના કરું કે આ દરબાર પરિવારને ભગવાન હજારો વર્ષનું આયુષ્ય આપે, એમનો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, ખૂબ આગળ વધે એવી હૃદયની પ્રાર્થના કરું છું. એવી જ રીતે આપણા ભાઈ આ ભુવાજી છે અહીંયા આખોલથી, તો એ પણ અહીંયા આવી અને લોકોના અહીંયા ઊંઘેલા લોકોને માલિશ કરે. ખરેખર આ અભિનંદન પાત્ર. આ દરબાર સમાજે એ આપણી સાથે રહી અને આપણું તમામ કામ કરવાનું, રસોડાથી માંડી અને એક રૂપિયો આખી ટીમ અમારા બીજુભાની અને એમને કહીએ ને મહેશભાઈને કોઈ સન્માન માટે નહીં, ખરેખર નથી. આપણે કહેવત છે કે ઘરે ગંગા આવી હોય તો પછી નાહવા માટે ત્યાં ગંગાજી ન જવાય, અહીંયા જ નાહી લેવાય. એટલે એમને ઘરે ગંગા આવી છે ને એનું ખરેખર એમણે સાચા આશીર્વાદ મેળવ્યા છે, એ લોકો સાચી સેવા કરે છે. એટલે મારી આપ સૌને વિનંતી છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સુધી આ સંદેશો પહોંચે તમારા બધાના સાથ સહકારથી. અને અમે એ બધી જ વસ્તુને જાળવીએ છીએ કે તમે લોકો કામ કરો છો, તમારી ટીમ દ્વારા કામ થાય છે, પછી રબારી સમાજનો સાહેબ પ્રથમ કેમ્પ થયો એટલે આપણા માટે ગૌરવની વાત કહેવાય કે રબારી સમાજનું એક પણ બેનર ત્યાં લાગતું નહોતું. હા, આપણી રબારી સમાજની ત્યાં ધર્મશાળા છે ને ત્યાં સેવા થતી હતી, પણ કોઈ કેમ્પ આપણો રબારી સમાજનો આવડો મોટો થતો નહોતો. તો આપણો કેમ્પ થયો છે, રબારી સમાજનો કેમ્પ થયો છે. આજે આપણે છીએ, કાલે આપણે નહીં હોય તો પણ થશે. એવું નથી કે આપણે હોઈએ જ થઈએ, પણ સારી શરૂઆત કરેલી છે તો એ શરૂઆત જીવનમાં આપણા પરિવારને, આપણા સભ્યોને, આપણા સમાજને એક ગૌરવ અપાવશે. એટલે આપ સૌને વિનંતી કરું છું કે તમે જે કંઈ પણ યોગદાન આપી રહ્યા છો, અને આજે પણ ખાતરી આપું છું કે આજ દિવસ સુધી રામાપીરના કેમ્પમાં અમે કદીએ ભેદભાવ નથી કર્યો, ક્યારે રાજકારણ નથી લાવ્યું. અને હા, રાજકીય વ્યક્તિઓને બોલાવીએ છીએ, આપણા સમાજના, બીજી સમાજના, પણ અહીંયા અંદર કેમ્પમાં કોઈ રાજકારણ નહીં, કારણ કે કોઈનું નામ નહીં, બીજી વાત નહીં. અહીંયા પણ ખૂબ મોટો ફાળો આપ્યો છે અહીંયા રામાપીરના કેમ્પમાં. એનું તમામ ભાઈ પરવીણભાઈ નાણી છે, એના પાસે હિસાબ રહે છે. આપણે ક્યારે આજ દિવસ સુધી અગિયાર વર્ષમાં મેં કોઈ હિસાબ રાખ્યો નથી. અને અગિયાર વર્ષમાં કેમ્પનું જે આયોજન થાય એના ઉપર મારી નજર પૂરી હોય, કેટલો ખર્ચો થયો અને કેટલા પૈસા આવ્યા એ પૂરી નજર હોય. એટલે જે જે લોકો આ બળોધણ ગામે પહેલાં આખા ગામનો ફાળો ખૂબ મોટો આવ્યો અને એ લોકોએ ઘીના ડબ્બા અને બધી વસ્તુઓ ત્યાં મોકલાઈ, તો એ આખા ગામનું નામ આખા ગુજરાતમાં ગુંજતું થયું. એટલે આવી રીતે ગામો ગામથી આપણને મદદ મળે. અને બીજી કે જેના પાસે આર્થિક, આપણે કોઈના પાસે હવે દબાણ નથી કરવાનું, કારણ કે મા અંબે ચલાવે છે, અહીંયા રામાપીર ચલાવે, આપણને ખાલી નિમિત્ત બનાવે. અને એટલું જીવનમાં યાદ રાખજો, આ જે કંઈ પણ બોલું છું એ મનની દિલની વાત કરું છું કે આ જે કંઈ પણ થાય છે ને કે રામાપીરની કૃપા છે, પણ આપણા બધાને કેમ નિમિત્ત બનાવે છે કે આપણે બધા એને લાયક છીએ, આપણે એને લાયક છીએ એટલે આપણને નિમિત્ત બનાવવામાં આવે છે. એટલે આપણે બધા સારા વ્યક્તિઓ છીએ અને આપણા સમાજના જે જે આગેવાનો, ભુવાજીઓ બધા અહીંયા આવ્યા, એમનું યોગદાન આપ્યું, હાજરી આપી અને સાથે સાથે આ કેમ્પને પરિપૂર્ણ કરાવવામાં સમાજના દરેક વ્યક્તિનું યોગદાન છે. એટલે સમાજના દરેક વ્યક્તિનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આ રામાપીરના કેમ્પમાં આપણે જે વસ્તુ અમુક જે વધી હતી એ અને બીજી વસ્તુઓ કે જે આરતીમાં પૈસા આવે છે ને આપણા, એ આરતીના પૈસા આપણે કોઈને ના તો પાડી શકીએ નહીં. કોઈ દસ વીસ રૂપિયા અહીંયા મૂકે છે તો એ આરતીના પૈસા આપણે કે જમવામાં વાપરતા નથી. એ પૈસા જેટલા આવ્યા છે એનો હિસાબ કરી અને આપણે ગાયો માટે લગભગ પંદરસો જેટલા લાડવા બનાવીએ છીએ. અને એ લાડવા આપણે શેકરા ગૌશાળા અને બીજે જે આપણે તમે બધા નક્કી કરો તે આપણે નજીકની ગૌશાળાઓમાં એ લાડવા આપી દઈશું. એટલે આપણે છેલ્લા દિવસે પણ એક સારું કાર્ય, આના પહેલા પણ ગૌ સેવાના કાર્યક્રમો ઘણા બધા કર્યા છે. અગિયાર વર્ષથી આ કેમ્પ ચાલે છે. અગિયાર વર્ષથી આપણે સગા ભાઈઓ હોય ને તો એ ભેગા નથી બેસતા. અગિયાર વર્ષ થઈ જાય ને એટલે એ જુદા થઈ જાય છે. તો આ અગિયાર વર્ષથી એકની એક ટીમ ભેગા રહીને કામ કરે છે, એ તો રામાપીરની કૃપા છે. એટલે આપણે બધાએ અંબેમાનો કેમ્પ કેવો સારી રીતે થઈ શકે, પહેલાં પણ ખૂબ સારી સુવિધા હતી અને આટલું મોટું કામ કરતા હો તો થોડી બધી તકલીફો તો રહેવાની, કારણ કે જ્યારે જ્યારે કંઈક સારું કાર્ય કરવા નીકળતા હો તેમાં તકલીફો આવે. તમને બધાને આજે અગિયારમા વર્ષમાં પ્રવેશી અને ઘણો બધો આનંદ થાય છે, પણ અમે અગિયારમા વર્ષમાં પ્રવેશ્યા, મારી સાથે જે માણસો છે એને ક્યારેક પૂછજો કે આમાં કેટલી તકલીફો પડી છે. સારું કાર્ય કરીએ છીએ છતાં પણ આપણે એ વાતને ક્યારે દોહરાવી નથી, કારણ કે આપણે આગળનું જે થયું છે એને ભૂલી જઈએ છીએ. જેને કોઈએ થવા દીધો, ના થવા દેવામાં પ્રયત્નો કર્યા, એ બધી જ બાબતોને આપણે ભૂલી જઈએ છીએ. આપણો માત્ર ઉદ્દેશ છે કે આ કેમ્પ સારો થાય. આખો કેમ્પ ચાલ્યો એમાં આ બધા હાજર હતા. મારો એક જ ભાવ હતો કે આ જે કેમ્પ થાય એમાં સમાજનું નામ રોશન થાય. અને ત્યારે અહીંયા હાજર રહેલા લોકો, આ બધા મિત્રોએ કીધું હતું જીવરાજભાઈ દરેક જગ્યાએ કહો, પણ અંબે મામા તો અમે તમારો નામને ફોટો લગાવી. મેં કીધું ના, આપણે ફોટો પણ નથી લગાવવો, નામ પણ નથી લગાવવું, કારણ કે આપણે નામ નથી, મા અંબેને આપણે. અને સાહેબ એક આ હિતેશભાઈએ અહીંયા મને ખબર નથી જેણે પૈસા આપ્યા છે અને ભગવાન હું તો કહું કે હજારો ગણું આપે. અહીંયા વિહોતર ગ્રુપની ટીમ છે, એને ખબર છે કે ઈશ્વરભાઈ એક વ્યક્તિએ પાંચ પાંચ લાખથી ઉપરનું કરિયાણું આપ્યું અને રામ ભરોસે પણ પોતાનું બોર્ડ નહીં મારવાનું અંબે મામા કર્યું. એ હું એ ગૌરવની લાગણી એ અનુભવું છું. હું એમાં બીજી વાત નહીં કે મા અંબે જ્યારે અમે આ કામ લઈને નીકળ્યા ત્યારે સાચા મનથી નીકળ્યા હતા અને એ વ્યક્તિએ પૈસા નથી આપ્યા. હું એવું માનું છું કે મા અંબે આપ્યા છે. એટલે મા અંબે આપણને તમારી સમાજને એવું કીધું છે કે આ કાર્યક્રમ તમે ચાલુ રાખો, હું તમારી સાથે છું. એટલે આપણને નિમિત્ત બનાવે છે. આપણે બધાએ સૌ સાથે મળી અને આ કાર્યક્રમને વધુ સારો બનાવીએ. જે રીતે અહીંયા સેવા થઈ છે એનાથી વધારે અંબે મામાં સારી સેવા થાય. દરેક યુવાનો ગામ વાઇઝ એક તારીખે કે અમે આ ભલે રેગ્યુલર જેને રહેવું હોય એ અલગ વાત છે, પણ એક તારીખ વાઇઝ કે ભાઈ અમે આ આટલા ગામના છીએ તો કે આટલો વિસ્તાર છે તો એ વિસ્તારના લોકો આમાં નામ લખાવે. અને સાથે દરેકના મા બાપને સોશિયલ મીડિયાના માધ્યમથી પણ વિનંતી કરું છું કે તમારા બાળકને સારા સંસ્કાર મળે, સારા કોઈ અધિકારી સાથે મુલાકાત થાય, સારા રાજકીય નેતાઓ સાથે મુલાકાત થાય. અને આ વખતે આપણે બીજા કોઈ સંતોને કહેવા નથી બોલાવતા, ત્યાં કોઈ પણ બ્રાહ્મણને બોલાય, કારણ કે એમાં બધું પછી આપણું સચવાતું ના હોય. એટલે આપણે એ પણ આપણે પહેલાં ચર્ચા કરી હતી. એટલે એમાં બીજા રાજકીય આગેવાનોને આપણે આમંત્રણ આપશું અને એ રીતેનો આપણા કેમ્પનો તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના ઓપનિંગ થશે અને અઢાર તારીખ સુધી ચાલશે. બીજી મેં મારી તમને દરેકને વિનંતી છે કે ત્રિશુળીયો ઘાટ પૂરો થઈ જાય અને એના પછી ધાબાવાળી વાવ આવે, એમાં ડાબી સાઈડમાં આપણો કેમ્પ છે, એનું પણ આપણે ભાડું ચૂકવીએ છીએ. એ પહેલાં મેં એક જગ્યાએ જતા હતા અને બાબુભાઈને વાત કરી કે અમે આવું કરીએ છીએ. બાબુભાઈએ કીધું ભાડું આપવાનું થાય હું આપીશ. પચીસ હજાર રૂપિયા આપણને એમણે આપ્યા છે બાબુભાઈ મકવાણા ડાઈવાળા, એટલે એમનો પણ આભાર. માવજીભાઈએ ફરી વખત અહીંયા આવ્યા ત્યારે અગિયાર હજાર રૂપિયા અહીંયા આપ્યા હતા અને એકાવન હજાર રૂપિયા ફરી અંબેમામાં આપવા માટેની જાહેરાત કરી છે, એટલે એમનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે તમે બધા લોકો તમારું યોગદાન તો આપો, પણ તમારાથી બીજો મિત્ર હોય, કારણ કે અહીંયા આગળ પેલા મુકેશભાઈ અત્યારે હાજર નથી, મુકેશભાઈને આપણે બધું આપેલું અને તેનો હિસાબ ને બીજું એ રાખતા હતા. ઘણા બધા લોકોએ આમાં યોગદાન આપ્યું છે, પોતાનું શ્રમદાન આપ્યું છે અને એનું ફળ પણ પરમાત્મા એ દરેકને દરેકની રીતે પરમાત્મા આપે છે. મા અંબેની કૃપા તમારા બધાના ઉપર હંમેશા રહે. અને આજે પણ જે લોકો અહીંયા આગળ આર્થિક જેને કોઈને આપણે જાહેરાત કરવાની છે એ આજે લખાવીને જાય, એટલે શું આપણી જાહેરાત આજથી ચાલુ થાય તો બીજા લોકો હવે તૈયારીમાં આપણે મંડપ માટેનું કામ આપી દીધું છે, રસોઈયા માટેનું કામ. આપણે એવો પણ પ્રયત્ન કરીએ છીએ કે આપણે પૈસા પણ સમાજના આવે છે, તો સમાજનો જ માણસ આમાં, તો મંડપ પણ સહારભાઈનો છે, સહારભાઈ વડગામના, એ પણ આપણને થોડી રાહત આપે છે. સાથે જ આપણા સુરેશભાઈ અહીંયા અમારે એમનું વતન છે મિયાલ, થરાદ મિયાલના વતની છે, અને સુરેશભાઈએ આ રણુજાના કેમ્પમાં એક રૂપિયો નહીં લેવાનો એમણે સામેથી કીધેલું, પણ અમે એવું નક્કી કર્યું કે ભાઈ આપણે હાવ કોઈ ફ્રી ઓફમાં કરાવવું નથી, એમને અમારી રીતે જે કંઈ પણ યોગ્ય આપણે નક્કી કરીને આપશું એ આપીશું એમને પૈસા, પણ એમણે ફ્રી ઓફમાં વાત કરી હતી, એટલે અંબેમાનું કામ પણ એમને જ આપીએ છીએ. અને સુરેશભાઈનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આવા સમાજમાં માણસો હોય અને બહુ મોટું કામકાજ છે. એટલે સમાજમાં જ્યારે જ્યારે રસોડાનું કામ જરૂરિયાત હોય ને તો એ જૈનોમાં પણ મોટા રસોડા બનાવે છે, પાંચ પાંચ લાખ લોકોનું કામ કરે છે. એટલે આ વ્યક્તિને પણ સમાજમાં જ્યાં જરૂરિયાત હોય અને તમને યોગ્ય લાગે તો એ માણસને રસોડું આપવા માટે પણ મારી વિનંતી છે, કેમ કે જે સમાજના માટે માણસ ઘસાતો હોય તો એના પ્રત્યેની આપણી લાગણી હોય. અને આપ સૌ ટૂંકી નોટિસથી આજે સમાજની ચર્ચા વિચારણા કરવા માટે આવ્યા છો. ઘણી બધી અહીંયા આગળ ચર્ચાઓ કરી, પાણી માટેની વાત, મંડપ અંદર પાછળ લેવાનો છે, ત્યાં હાજર રહેવાવાળા માણસોનું નામ, તમે શું યોગદાન આપવા માટે છો, તમારી જવાબદારી, સ્ટેજની જવાબદારી અલગ, મેડિકલની જવાબદારી તો એ લોકોને અલગ આપેલી છે, અને પાછળ જમવા માટેની એક આખી ટીમ બનાવવાની, રસોડા માટેની ટીમ, પછી કરિયાણું જે જગ્યાએ આવશે એ જગ્યાએ આ મા અંબેની જે જે લોકો, અમે તો રણુજા રામાપીરની સેવા કરીએ છીએ અને સાક્ષાત પરચો છે. આપણે કોઈ આ બાબતે હું બીજી લાંબી ચર્ચા ના કરું. પરમ દિવસે ભાઈ સંજય નાની અહીંયા હાજર હતા, એક સોનીનો છોકરો આવ્યો અને ચાંદીની મૂર્તિ લઈ અને પેલા રામાપીરનું ચાંદીની મૂર્તિ લઈને મારું સન્માન કર્યું. એ ચાંદીની મૂર્તિ અમે અહીંયા આગળ મૂકી અને એની દસ મિનિટમાં મારા માટે એવા સમાચાર મળ્યા કે જેને હું વિચારી પણ ના શકું. એટલે ભગવાનની એટલી બધી કૃપા છે, હું તમને સાચા હૃદયથી કહું છું. હમણાં ભાઈ સાગર સદરપુરી મને એવી વાત કરી કે મને ઘણા બધા લોકો પૂછે છે અને આવું ઘણા બધા મને મોટા મહંતોએ પણ વાત કરેલી કે જીવરાજભાઈ બધા પૂછે છે કે તમે શું ધંધો કરો છો, શું બિઝનેસ કરો છો, આ બધું કઈ રીતે ચાલે છે. એટલે તમારી નજર સમક્ષ બહાર ક્યાંય રહેતો નથી, તમારી નજર સમક્ષ જ રહું છું. શું કરું છું કે નહીં કરતું, પણ રામાપીરની, અંબે માની, પરમાત્માની કૃપા છે. આ પંદર દિવસ કે વીસ દિવસ રામાપીરનો કેમ્પ હોય ત્યારે અહીંયા ને અહીંયા હાજરી હોય છે, અંબેમાનો કેમ્પ હોય ત્યારે હાજરી હોય છે. એના પછી તમે ક્યારે કોઈક દિવસ ઘેર બોલાવો ને મારે આવવું હોય ને તો પણ નથી આવી શકતો, એટલું કુદરતી બીજી રહી જઉં છું. કોઈ હું પોતે મારી રીતે બીજી રહેવા માંગતો નથી, પણ એટલો વ્યસ્ત કુદરતી બની જઉં છું અને પરમાત્માની મારા ઉપર કૃપા છે. અને જે જે શબ્દો બોલું આ તમારા માટે કંઈ મારે બતાવવાની જરૂર નથી, પણ તમે મારા એક પરિવાર છો, મારા ભાઈ છો, એટલા માટે હું મારી હૃદયની વાત કરું છું. અને એનામાં આમાં ઘણા બેઠેલા લોકો મારા સાક્ષી છે. ઘણા લોકોએ મને એવું કીધેલું છે, મેં કીધું ગોગા મહારાજ પરમાત્માની કૃપા થશે, આમાં આ જ થાય તો કુદરત સો ટકા એ જ બનાવે. એટલે મને વિશ્વાસ છે કે પરમાત્મા મારી સાથે જે જે વ્યક્તિઓ રહ્યા છે એને ક્યારેય મેં ગદ્દારી નથી કરી, અને એ વ્યક્તિ ક્યારેક આપણને નુકસાન કર્યું છે ને તો પણ મને હૃદયથી એમ દયા થાય કે ક્યારેક આપણે એને એ વ્યક્તિએ મદદ કરેલી છે, આપણે એને નુકસાન ના કરાય. આવા જ શબ્દો ક્યારે કોઈની નિંદા નથી કરતો, કોઈની ટીકા ટિપ્પણી નથી કરતો, ક્યારે કોઈનો અહિત મારા જીવનમાં હું વિચારતો પણ નથી. મારા માટે સૌ સરખા છે અને આ વિચારીને ચાલુ. બીજું કે અહીંયા બેઠેલા છે એની દરેકને ખ્યાલ છે કે જીવરાજભાઈ હાલ શું મદદ કરી શકે. જે મારી સાથે સ્વાર્થ માટે આવે છે ને એને મદદ નહીં કરું, આ પાછું ચોખ્ખું જ છે. અહીંયા આગળ કોઈ બધી છુપાવી મારે કોઈના પાસેથી કંઈ મેળવવું નથી, કોઈ અપેક્ષા નથી. પરમાત્માને કંઈ આપવું હશે તો આપશે, બાકી કોઈના પાસે અપેક્ષા નથી. અને એવા સારા સારા માણસોના મોઢા ઉપર કીધેલું કે તમારા પાસે મને અપેક્ષા નથી, પરમાત્મા પાસે અપેક્ષા છે. એટલે તમે મારી સાથે એ મારા ઘરનું કામ નથી કરતા, તમે રામાપીરનો કેમ્પ, અંબેમાનો કેમ્પ, તમે ક્યાંક સેવાકીય પ્રવૃત્તિમાં જોડાવો તો હું તમારા ઘરના કામ કરવા માટે હું કેવી મહેનત કરું છું એ તમને બધાના અનુભવ છે. એટલે જે જે લોકો કાયમી એવું નથી કે ચોવીસ કલાક બેહી રહો, પણ આ સેવાકીય કેમ્પોમાં વિહોતર ગ્રુપનું શિક્ષણ, સંગઠન, ગૌ સેવા આવા દરેક કાર્યો છે. આ કાર્યોમાં તમે ખાલી સહયોગી બનો એવી આપ સૌને વિનંતી કરું છું. અને અંતરની વાત હોય, મનની વાત હોય એટલે દિલથી કહી જવાય છે. એટલે આપ સૌને વિનંતી કરવામાં ક્યાંય પણ કોઈને પણ માઠું લાગ્યું હોય તો હૃદયથી સોરી કહું છું અને આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.